હેલો સ્ટુડન્ટ, હું આપની ચેનલ આદર્શ ક્લાસ વતી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9 ગણિત ચેપ્ટર 11 પૃષ્ઠફળ અને ઘનફળ જેનો સ્વાધ્યાય 11.2 નો દાખલા નંબર 5 ભણીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. દાખલા નંબર 5. તાંબાના અર્ધગોળાકાર વાટકાની અંદરનો વ્યાસ 10.5 સેમી છે. તેની અંદરની સપાટીને 100 સેમીના વર્ગના રૂપિયા 16 લેખે કલાઈ કરવાનો ખર્ચ કેટલો થાય તે શોધો. સૌથી પહેલા આપણે તાંબાનો વાટકો દોરી દઈએ અને જે માપ હોય લખી દઈએ. માની લો કે આ તાંબાનો અર્ધગોળાકાર વાટકો છે. વાટકો જોઈએ છે. વાટકો કોને કહેવાય? તે તમારા ઘરમાં વપરાતો હોય તેને વાટકો કહેવાય. હવે આ વાટકાનો વ્યાસ પણ આપણને આપેલો છે. આ તાંબાનો વ્યાસ, અંદરનો વ્યાસ કે બહારનો વ્યાસ? વ્યાસ વ્યાસ જ હોય, વ્યાસ વ્યાસ જ હોય. તો વ્યાસ કેટલો આપેલો છે આપણને? 10.5 સેમી, 10.5 સેમી. હવે આ તાંબાની વાટકાના અંદર આપણે શું કરવું છે? કલાઈ કરવી છે. કલાઈ એટલે ધાતુ, એક ધાતુનું સ્તર લગાવવામાં આવે છે, જેનાથી આપણે કોઈ ખોરાક અંદર ભરીએ તે ખોરાક શું ન બની જાય? ઝેરીલો ન બની જાય, અથવા ધાતુ શું રહે, તાંબાનો જે વાટકો રહે શુદ્ધ રહે, એના માટે કલાઈ કરતા હોઈએ છીએ. હવે આ તાંબાના વાટકાની અંદર આપણે કલાઈ કરવું છે. કલાઈ કરવા માટે કારીગર પાસે ગયા તો કારીગર 100 સેમીના વર્ગ લેખે કેટલા રૂપિયા લે છે? 16 રૂપિયા. અને 100 સેમીનો વર્ગ આવી જાય એટલે સમજી જવાનું કે ક્ષેત્રફળ, અને 100 સેમીનું ક્ષેત્રફળ, તો 100 સેમીના વર્ગના કેટલા રૂપિયા લે છે? 16 રૂપિયા. તો ટોટલ ખર્ચો શું? તો આપણે સૌથી પહેલા તો એ આપણે નક્કી થઈ ગયું કે આપણે ક્ષેત્રફળ શોધવું પડશે. તો ક્ષેત્રફળ શોધવા માટે આપણે શું તાંબાના વાટકાનું કુલ સપાટીનું ક્ષેત્રફળ લઈશું કે તાંબાના વાટકાનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ લઈશું? બોલો. તો જુઓ, આપણે જે કલાઈ કરતા હોઈએ છીએ, કલાઈ કયા ભાગમાં? અંદરના ભાગમાં કરવાની છે, અને અંદરના ભાગમાં કોરેમોની સપાટી પર જ કલાઈ થશે. શા માટે? કે તાંબાનો જે વાટકો હોય છે એ ઉપરથી તો પોલો હોય છે, વાટકો ઉપરથી પોલો હોય છે, તો આપણે વક્ર સપાટી પર જ આપણે કલાઈ કરવાની રહી છે. તો આપણે તાંબાના વાટકાની શું, તાંબાનો વાટકો અર્ધગોળાકાર હોય છે, તો આપણે અર્ધગોળાકારનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધી દઈશું અને વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધી આપણે ખર્ચો મળી જશે. તો સૌથી પહેલા આપણે જે માપ આપ્યું છે એવું માપ લખી દઈએ. આપણે શું શું આપેલું છે? વ્યાસ આપેલો છે. વ્યાસ કેટલો આપ્યો છે આપણને? 10.5 સેમી. મારે વ્યાસને ત્રિજ્યામાં ફેરવવો હોય તો કેવી રીતે ફેરવીશ? બોલો. વ્યાસને ત્રિજ્યામાં ફેરવવો હોય તો કેવી રીતે ફેરવીશ? 10.5 ને ભાગ્યા 2 કરી નાખો, 10.5 ને ભાગ્યા 2 કરી નાખો તો મને ત્રિજ્યા મળી જશે ભાગ્યા 2. હજુમાં ત્રિજ્યાને સરળ કરવી હોય તો કેવી રીતે કરીશ? પોઈન્ટને દૂર કરી નાખો, 105 ભાગ્યા 2 ગુણ્યા 10, એક સંખ્યા આગળ પોઈન્ટ હતો એટલે નીચે 10 લખી નાખો, 10 લખી નાખો સેમી. હજુ મારે કટ કરવું હોય તો કટ કરી શકાય, પણ ગણતરી ઈઝી થઈ જાય એના માટે હું કટ કરીશ નહીં. તો ત્રિજ્યા કેટલી મળી? 105 ભાગ્યા 2 ગુણ્યા 10 સેમી. હવે તાંબાના જે વાટકો છે એના અર્ધગોળાકાર તાંબાના વાટકાનો આપણે શું શોધી દઈએ? વક્ર સપાટી ક્ષેત્રફળ શોધી દઈએ. તો આપણે તાંબાના વાટકાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. આપણે વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધી દઈશું તો આપણને એના બાદ આપણને ખર્ચો મળી જશે. તો આપણે સૌથી પહેલા વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધી દઈએ. અને તાંબાનો વાટકો કેવા આકારનો હોય છે બોલો? અર્ધગોળાકાર. તો અર્ધગોળાકાર વાટકો હોય તો અર્ધગોળાકાર વાટકો હોય તો એનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ બોલો. અર્ધગોળાકારનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ બોલો. 2 પાઈ આર નો વર્ગ. તો બે તો એમને એમ લખી દઉં, પાઈનો કોઈ ઉલ્લેખ કર્યો છે? કોઈ ઉલ્લેખ નથી કર્યો, તો 22 સપ્તમાંશ. ત્રિજ્યા આર કેટલી લઈશું? 105 ભાગ્યા 2 ગુણ્યા 10, 105 ભાગ્યા 2 ગુણ્યા 10. હવે જે કટ થતું આપણે કટ કરી નાખીએ. જો 7 અને 105 કટ થઈ જશે. કેવી રીતના? જો 7 વડે 10 સુધી બોલું, 7 વડે 10 સુધી બોલું, 7 એકા 7. હવે 10માં કેટલા બચ્યા? 3 બચ્યા. 3 ને 5 સાથે જોઈન્ટ કરી નાખો, સરવાળો નથી કરવાનો, જોઈન્ટ કરી નાખો. 3 ને 5 સાથે જોઈન્ટ કરો, 35 થશે. તો 35, 7 પંચા 35, તો 15 સીધો 105, એટલે 7 અને 105 કટ થઈ ગયા. હજુ કોઈ કટ થશે બોલો? તો આ 2 અને આ 2 કટ થઈ જશે. હજુ કોઈ કટ થશે? હા થશે. 11 દુ 22, 11 દુ 22. હવે આપણે પાસે શું વધ્યું? જુઓ, 11 ઉપર 15 બચ્યા અને બીજું શું બચ્યું? 105. અને નીચે કેટલા મળ્યા? 10 અને 10 બચ્યા. તો 10 દાન 100 કરી નાખો, 10 દાન 100. હજુ મારે કટ કરવા હોય તો કટ કરી શકાય, પરંતુ ગણતરીની ઈઝી થઈ જાય એના માટે હું કટ કરીશ નહીં. ઉપરવાળી બધી સંખ્યાનો હું શું કરી દઉં? ગુણાકાર કરી દઉં. સૌથી પહેલા 11 અને 15 નો ગુણાકાર કરી દઉં. 15 ગુણ્યા 11 0, 15 એકા 15. કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર એનો એ જ જવાબ આવે. 15 એકા 15, 15 એકા 15, 5 6 1, 165 મળ્યા. 165 નો ગુણાકાર 105 સાથે કરી નાખું, 105 સાથે કરી નાખું, તો નીચે બે ત્રણ સંખ્યા છે એટલે બે શૂન્ય મૂકી દઉં અને એકનો ગુણાકાર કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર એનો એ જ જવાબ આવે, તો 165 એકા 165. હજુ બે સંખ્યા છે એટલે એક 0 મૂકી દઉં. 0 નો 5 સાથે ગુણાકાર 0, કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર કેટલો થાય? 0 થઈ જાય. તો 0 નો 5 સાથે ગુણાકાર 0, 0 નો 6 સાથે ગુણાકાર 0, 0 નો 1 સાથે ગુણાકાર 0, મતલબ બધું 0 જ આવશે. 5 નો 5 સાથે ગુણાકાર 5 5 25, 6 પંચા 30, 31 ના 32, 6 5 એકા 5 ને 6 7 ના 8. સરવાળો કરી દઈએ ત્રણેય સંખ્યાનો. 5 2 8 ના 5 કેટલા થશે? 13, 6 ને 1 7 અને 1. તો કેટલો જવાબ આવ્યો આપણા પાસે? 1 3 1 7 3 25 ભાગ્યા 100. હજુ મારે આનો ભાગાકાર કરવો તો શોર્ટકટ રીતે કેવી રીતે ભાગાકાર કરીશ બોલો? જો નીચે 100 લખેલા છે તો આ ઉપર બે સંખ્યા આગળ પોઈન્ટ લખી દઉં તો મને જવાબ મળી જશે. 173.25 સેમીનો વર્ગ. નીચે બી 100 લખેલા હતા, બે શૂન્ય હતા, તો બે સંખ્યા આગળ પોઈન્ટ લખી દઉં તો આપણે જવાબ મળી ગયો. તો તાંબાના વક્ર સપાટીનું ક્ષેત્રફળ મને મળી ગયું.
કેટલું મળ્યું? 173.25 સેમીનો વર્ગ. હવે આપણે શું શોધી દઈએ? ખર્ચો શોધી દઈએ કે કલાઈ કરવાનો ટોટલ ખર્ચો કેટલો થાય. જો અહીંયા ધ્યાન આપો, આપણને શું કહ્યું હતું અહીંયા કે કારીગર જે હતો એ 100 સેમીના વર્ગના કેટલા રૂપિયા લેતો હતો? 16 રૂપિયા લેતો હતો. તો આપણે સૌથી પહેલા લખીશું કે 100 સેમીના વર્ગ લેખે કેટલા રૂપિયા? રૂપિયા 16, રૂપિયા 16. તો આપણને કેટલું ક્ષેત્રફળ મળ્યું બોલો? 173.25. તો 173.25 સેમીના વર્ગ લેખે કેટલા રૂપિયા ટોટલ થાય? તો આપણે હવે ચોકડી ગુણાકાર કરી દઈશું તો આપણને જવાબ મળી જશે. આ બે સંખ્યાનો ગુણાકાર અને 100 નો આ સંખ્યા સાથે ગુણાકાર. તો આપણે ચોકડી ગુણાકાર કરી દઈએ. 100 પહેલા આપણે લખીશું, પહેલા 173.25 અને આપણે 16 નો ગુણાકાર કરી દઈએ. 173.25 ગુણ્યા 16 નો ગુણાકાર કરીએ, પછી નીચે શું લખીશું? 100 લખી દઈશું. શું લખી દઈશું? 100. તો સૌથી પહેલા યાદ રાખજો, આ બે સંખ્યાનો પહેલા 173.25 ગુણ્યા 16 નો ગુણાકાર થશે, નીચે ભાગ્યા 100 લખીશું, ભાગ્યા 100 લખીશું. હવે આપણે ભાગાકાર કરી દઈએ. સૌથી પહેલા ઉપરવાળી સંખ્યાનો બંનેનો ગુણાકાર કરી દઈએ. 173.25 ગુણ્યા 16, 173.25 ગુણ્યા 16 નો ગુણાકાર કરી દઈએ. પોઈન્ટને હાલ ગણતા નથી, આપણે સારી રીતે પહેલા ગુણાકાર કરી દઈએ. 5 એકા 5, નીચે બે સંખ્યા એટલે શૂન્ય મૂકી દઉં. 5 એકા 5, 2 એકા 2, 3 એકા 3, 7 એકા 7, 1 એકા 1. 6 નો 5 સાથે ગુણાકાર, 6 પંચા 30, 6 દુ 12, 13, 14 ને 15, 6 દુ 6 તરી 18, 6 તરી 6 દુ 12, 6 તરી 18 ને 1 19, 6 સીતુ 42, 42 ને 1 43, અને 6 એકા 6 અને 4 10. હવે આપણે બે સંખ્યાનો સરવાળો કરી દઈએ. 0 5 ને 5 10, 9 ને 1 10 ને 11 ને 12, 3 ને 3 6 ને 1 7, 7 અને 2. તો કેટલો જવાબ મળે મને? 2 7 અને બે સંખ્યા આગળ પોઈન્ટ હતો, ઉપર જો બે સંખ્યા આગળ પોઈન્ટ હતો તો બે સંખ્યા આગળ નીચેથી બે સંખ્યા આગળ પોઈન્ટ મૂકી દઈશ તો મને જવાબ મળી જશે. પહેલા સાદો ગુણાકાર કરી દેવાનો, પણ જેટલી સંખ્યા આગળ પોઈન્ટ હોય એટલી સંખ્યા આગળ આપણે પોઈન્ટ મૂકી દેવાના પાછળથી. તો બે સંખ્યા આગળ પોઈન્ટ હતો તો બે સંખ્યા આગળ પોઈન્ટ મૂકી દીધું. તો આ 0, આ 0 નું તો કોઈ વેલ્યુ ગણાશે જ નહીં. પોઈન્ટ બાદ 0 ગમે તેટલી લખેલી હોય કે એનું કોઈ વેલ્યુ ગણાય નહીં. તો કેટલો જવાબ મળ્યો? 2 7 7 2. ભાગ્યા 100 તો લખેલા છે, ભાગ્યા 100 તો છે જ મારા પાસે. અને આનો ભાગાકાર કરવો હોય તો કેટલો થાય બોલો? 27.72. પાંચ નીચે બે શૂન્ય લખેલા છે તો બે ઉપરની સંખ્યામાં બે સંખ્યા આગળ પોઈન્ટ મૂકી દઉં તો 27.72. તો કેટલા રૂપિયા ખર્ચો મળે બોલો મને? કલાઈ કરવાનો ટોટલ ખર્ચ કેટલો થશે? 27.72 રૂપિયા. માટે કલાઈ કરવાનો ખર્ચ 27.72 રૂપિયા થાય. તો આપણને આ જવાબ મળી ગયો. I hope, હું આશા રાખું છું કે તમને દાખલો સમજાયો છે. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.